મહુવાના બસ સ્ટેશન નજીક આવેલ નગરપાલિકાના શોપિંગ સેન્ટરની પાંચ દુકાનોની અગાસીની પારાપેટ ધરાશાયી થવા પામી હતી. જોકે સદભાગ્યે જાનહાનિ થવા પામી ન હતી. આ દુકાનદારો સાથે યોગ્ય ન્યાય નહીં થાય તો ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રમુખ ભરતસિંહ વાળા દુકાનદારોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરશે. મહુવા શહેરના બસ સ્ટેશન નજીક આવેલ નગરપાલિકાના શોપિંગ સેન્ટરની દુકાનની પારાપેટ ધરાશય થઈ. સદનસીબે જાનહાનિ થવા પામી ન હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવાના બસ સ્ટેશન નજીક આવેલ મહુવા નગરપાલિકાનું સૌથી મોટું શોપિંગ સેન્ટરમાં આશરે 300 જેટલી દુકાનો છે અને આ શોપિંગ સેન્ટરને 3 દશક જેટલો સમય વીતી ગયો છે. હાલ આ શોપિંગ સેન્ટર એકદમ જર્જરિત હાલતમાં અને તમામ દુકાનોમાં વરસાદી પાણી પડી રહ્યું છે, તો કોઈ દુકાનોના સ્લેબ પણ ધરાશય થઈ ચૂક્યા છે. આ શોપિંગ સેન્ટરમાં 300 જેટલી દુકાનો આવેલી છે, પણ સુવિધાના નામે અસુવિધા સિવાય કંઈ જ નથી. આ શોપિંગ સેન્ટરની માલિકી મહુવા નગરપાલિકાની છે. નગરપાલિકા ટેક્સ, ભાડું બંને ઉઘરાવે છે, પણ સુવિધા આપતી નથી. નગરપાલિકાની અન્યાયભરી નીતિ સામે આ દુકાનદારો લાચાર થઈ પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આજે સવારે ગાયત્રી કોમ્પ્લેક્સની સામે આવેલ 158 નંબરથી પાંચ દુકાન સુધીના અગાસીની પારાપેટ ધરાશયી થઈ હતી. જો કે રવિવાર હોય, લોકોની અવરજવર ઓછી હોય, લોકોને જાનહાનિ થવા પામી ન હતી, પણ મિલકતનું નુકસાન તો થયું જ છે. ભાડું ઉઘરાવતી નગરપાલિકા આ દુકાનદારોને યોગ્ય ન્યાય આપે તે જરૂરી છે. અન્યથા ગુજરાત ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રમુખ ભરતસિંહ વાળા આ બાબતને લઈ દુકાનદારોને સાથે રાખી ઉગ્ર લડત કરી આંદોલન કરશે તેવું તેણે જણાવ્યું છે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે મહુવા નગરપાલિકા હસ્તકની જે આ ગાંધી મહાત્મા કોમ્પ્લેક્સ છે એ 300થી વધારે દુકાનો છે અને વર્ષો પહેલાં બનાવેલી છે. અત્યારે જર્જરિત હાલત જેવી થઈ ગઈ. હવે નથી નગરપાલિકા આને રિનોવેશન કરતી કે નથી આ દુકાનવાળાને રિપેરિંગ કરવા દેતી. તો હવે આ દર વર્ષે કે દર વખતે આવી રીતેથી દુકાનો પડે. ઘણા વર્ષો પહેલાં અમે આંદોલન પણ કરેલું આ બાબતમાં, એના આપ તમામ મીડિયા સાક્ષી જુઓ. સાથે સાથે ગઈ સાલેમાં પણ એક જબરજસ્ત આની બાજુના જ ખાતામાં દુર્ઘટના થયેલી, પણ કોઈ જાનહાની નહીં, તે સારી કહેવાય. આજે પણ અમને જાણવા મળ્યું ને અહીંયા આવ્યા તો જોવા મળ્યું કે આ 5થી 6 દુકાનોનો સ્લેબ છે એ એનો પાળી છે એ તૂટી ગઈ છે. એટલે આ સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાની થાય અને નગરપાલિકા છે એ અત્યારે રોમ ભડકે બળે અને નેપોલિયન દારૂ પીવે, આ પરિસ્થિતિમાં પડી અને નગરપાલિકાના જે બે ખૂંટિયા બાંધે એમાં મહુવાની પ્રજા અત્યારે પીસાય છે અને મહુવાના લોકોને પારાવાર નુકસાન ભોગવવું પડે છે. એટલે અમારી નગરપાલિકાને અને તંત્રને ખુલ્લી ચેલેન્જ છે કે અઠવાડિયાની અંદર તમામ આ દુકાનો છે એનું રિનોવેશન કામ તમે શરૂ કરો તો આજે 25-30 વર્ષ સુધી આ દુકાનો હાલે એમ છે, નહીંતર ભવિષ્યમાં આમાં ભયંકર મોટી દુર્ઘટના થવાની છે. અને રોજના કોમ્પ્લેક્સની અંદર 5થી 10 હજાર લોકો અવન જવન કરીને લેવા આવતા હોય છે. એટલે આ બધાની જવાબદારી કોની? આ નગરપાલિકા કે જવાબદારી ન સ્વીકારે તો પછી આ જવાબદારી સ્વીકારવાની કોને? એટલે આ છે એ ખૂબ જ ગંભીર બાબત છે. નગરપાલિકા આમાં ધ્યાન આપે, નહીંતર આવનારા દિવસોમાં આ વિસ્તારના લોકોને સાથે રાખીને અમે આંદોલન પણ કરીશું.